નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે મિત્રો, આપણે ગુજરાતની અંદર 14થી 17 એપ્રિલ દરમિયાન ઘણા બધા વિસ્તારની અંદર માવઠું જોવા મળ્યું હતું અને માવઠાને કારણે સમગ્ર ગુજરાતનું વાતાવરણ હતું એ ઠંડુ થઈ ગયું છે. એટલે આજ સુધી આપણે બહુ ગરમીનો પ્રોબ્લેમ નહોતો અને આપણે થોડા દિવસ માટે એક રાહતનો અનુભવ હતો ગરમીમાંથી. એટલે હવે જે પછીની વાત છે તો એની અંદર જ્યાં વાતાવરણ ઠંડુ હતું એ રાઉન્ડ હવે સમાપ્ત થાય છે, કેમ કે માવઠાની અસર પણ ઘણી ખરી બધી હવે નીકળી ગઈ છે. અને આવતીકાલે એટલે કે 20 એપ્રિલથી તાપમાન ફરીથી ઊંચું જાય છે. 20 એપ્રિલથી 25 એપ્રિલનો જે સમયગાળો છે એમાં ફરીથી એક હિટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે અને એની અંદર 20 એપ્રિલનું તાપમાન છે મોટાભાગના સેન્ટરોની અંદર 39 ડિગ્રી રહેવાની સંભાવનાઓ છે. જ્યારે 21 એપ્રિલથી 25 એપ્રિલનું જે સેશન છે એ સેશનની અંદર 40 ડિગ્રીથી નીચું તાપમાન કોઈ પણ સેન્ટરની અંદર રહેવાનું નથી. અને અમુક સેન્ટરો એવા છે જેવા કે ઈડર, અહેમદાબાદ, જુનાગઢ, અમરેલી, સુરત અને બરોડા, આવા સેન્ટરોની અંદર 42થી 43 ડિગ્રી તાપમાન પણ થઈ શકે છે. અને એક ભારે હિટવેવ ફરીથી આવી છે અને આ હિટવેવનો સામનો હવે આપણે પાછો કરવાનો છે. અને આ સિવાય પણ જે ગરમીની સાથે સાથે વાત છે કે ઉકળાટની, તો હવે પછી જે ગયું સિઝન હતી જેની અંદર આપણે માવઠું થયું પહેલાં એની અંદર ફક્ત ગરમી જ પડતી હતી દિવસના, કે દિવસના આપણે 40, 41 ને 42 ડિગ્રી સુધી તાપમાનનો અનુભવ કર્યો હતો. પણ આ વખતે આપણે એટલો તાપમાનનો અનુભવ કરવાનો છે, પણ સાથે સાથે એક ઉકળાટનો પણ અનુભવ કરવાનો છે, કેમ કે હાલ આપણી ઉપર જે ભેજનું પ્રમાણ છે એ વધી રહ્યું છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂનની અસર જોવા મળી છે. એ પ્રી મોન્સૂનને કારણે આપણે ગુજરાત અને અરબી સમુદ્ર ઉપર એક ભેજવાળું વાતાવરણ તૈયાર થઈ રહ્યું છે. એટલે જે ઉપર જે ભેજ છે એ ભેજને કારણે આપણે એક ઉકળાટ પણ જોવા મળશે અને એ ઉકળાટ સાંજના સમયે ખાસ કરીને જોવા મળશે અને સાંજના સમયનું જે ઉકળાટ હશે તે બહુ ભયંકર હશે. એટલે દિવસે તાપ અને સાંજે એટલો ઉકળાટ, એટલે 24 કલાક માટે આપણે એક આ ગરમીનો અનુભવ થશે. અને હવે પછી 21થી 25નો રાઉન્ડ પૂરો થશે એ પછીનો સિઝનમાં કેવો રાઉન્ડ આવશે અને કેવી ગરમી આવશે એ પણ અમે આપને નેક્સ્ટ વિડીયોની અંદર જણાવતા રહીશું. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.